Hello everyone, welcome back to Mayur Bansi Family Vlog. જય શ્રી કૃષ્ણ બધા, જય દ્વારકાધીશ. તો ભાઈ સવારના પોરમાં વાગી ગયા છે 11:45. જો કે સવારનો પોર તો ન કહેવાય, આજે શાંતિ હતી એટલે થોડાક મોડા ઉઠ્યા અને મારે અને પપ્પાને જવાનું છે મસરી મામા અહીંયા જમવા. એટલે દર્શિકાને મોજ પડી ગઈ, એને આજે રોટલી નહીં કરવી પડે. ક્યાં
ના ના, એવું કઈ હતું જ નહીં. અમારે શાક બાક બધું બની ગયું, ખાલી રોટલી જ કરવાની હતી.
રોટલી જ કરવાની હતી એમ કે શાક બંસી બનાવીને ગઈ છે. વાહ, તો તારી એમાં એ શાંતિ ને
રોટલી તમારે નડે નહીં.
એમ. ચાલો, તો અમારા લોકોનું તો જમવાનું કેન્સલ, મસરી મામા એને ત્યાં જમવાનું જવાનું છે અમારે તો.
હા,
એટલે ત્યાંથી આવીને પછી મુલાકાત કરીએ. અને હા, બોડી લોશન કોકનું હોય એટલે વાંધો નહીં, માપમાં ભણી તો.
મસ્ત છે ને, એટલે એમાં પછી એમાં કઈ માપી ન હોય, ફાઈટ તો એ રહેવાનું હોય ને, એ તો બુચે મરાઈ જાય કદાચ તમે રાખો તા.
હા, સરા ખરેખર. એટલે દર્શિકા એ છે ને થોડુંક બહુ મોંઘું આવ્યું, એટલે તું ઈ રેવા દેજે બૂચ મારો. અથાણા છે ને, અથાણા કરતા
એટલે જ કહું કે મોંઘું આવ્યું ને એટલે જ સરસ નું હે ને, એટલે જ બૂચ મારું કે એમની તો ઓલા તો અમે બૂચ મારતા આવડે લોકલ તો.
હા, રેવા દે, રેવા દે તું જરીક. ચાલો ફટાફટ અમે જઈએ મામાને ત્યાં, ત્યાં મળીએ, અમે મસ્તી કરીએ મામાને ત્યાં. તો ભાઈ આપણે મસ્તી મામા ત્યાં જમવા આવી ગયા, મેં કીધું હતું એ પ્રમાણે. તો ભાઈ મસ્ત મામી બનાવ્યો ઓરો ને રોટલી ગોળ ઘી. હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
મજામાં?
અરે એકદમ હાઈ ક્લાસ. આ ઓચિંતાનો લાભ આપ્યો ભાણેજી.
હા, તમને હા તમને હેરાન કર્યા એવું થયું.
લે, હેરાન ક્યાં નહીં, ફરજ આવે ભાઈ, હેરાન છે ને.
અમે આવ્યા તા
કોઈ આવે તો કોઈ નથી આવતું ભાઈ.
ચા પીવા. મામી જય શ્રી કૃષ્ણ. આ તમને હેરાન કર્યા હો.
જય શ્રી કૃષ્ણ ભાઈ, જય શ્રી કૃષ્ણ. કોઈ હેરાન નહીં.
તો
મજા આવી ગઈ ગાયઠકડી,
હવે તો બધા આવવાનું બંધ કરી દીધું એમ કે કોઈ
કઈ નહીં.
ગાયઠકડી મજા આવી ભાઈ.
આવતા નથી.
સાંજે તો વાત થઈ ને અટાણે મહેમાન આવી ગયા, ભાગશાળી કહેવાય ને. હવા સાંજે હવામાં ગયો નથી કહેતી હતી, એની કંઈક વિડીયો તારો સાંજે જોયો ને
હા હા
ફોન તો એક વાર દેખો તો.
તો એ કે ફોન તો કરો, એ કે હોય તો અહીં જમવાનું કરી નાખી આજ મારા. હા, આને કહું હું કહું તો બપોર પછી હું કહું રાખ, હું કહું બપોર પછી હું ફોન કરીને સાંજનું જમવાનું રાખ.
હા, એટલે કાકા કહે કે પેલા એક આપણે મસરી મામા હોય ત્યાં જાય, એટલે અમે અહીંયા આવ્યા સીધા. એટલે બાકી હું હમણાં જમવાનું જ કે.
હા,
હું બાકી હાલ મજામાં?
અરે મજા મજા, હાઈ ક્લાસ ભાઈ. જો
હું કઈ મિતભાઈ લંડન
મીટનું હાલી રાખે, ઠીક ઠીક, વાંધો નથી, ભગવાનની કૃપા છે ભાઈ.
તો રેડી. મિતને કેવું છે કે વીડિયો અહીંયાથી મોકલેલા.
કાયમી મોકલે. અટાણે ફોન કરવો તો કરી જો આગળ ત્યાર જ હશે અટાણે તો.
મેં તો હમણાં 2 દી થયા તો ફરવા જાય.
હા હાલો તો જમી લઈ એમ.
કાયમી દિવસના બે વખત વિડીયો કોલ કરે.
રેડી, હાલો જમી લઈ તો મસ્ત જમવાનું છે. આ બે જમવા બેઠ્યું કે શું કર?
નહીં, નાસ્તો.
કઈ નતો બેઠ્યું.
કઈ ને તમે આવ્યા કઈ હજી તમે ઈ તો કયો.
દર્શિકા હવાના ચાર થેપલા ખાધા અને અત્યારે પાછી ચાર રોટલી. યો માં દર્શિકા
જો પેલા તો સાંભળો, હતા જ નહીં થેપલા જ નતા તમારા પાસે, એક કે થેપલા હતા જ નહીં, એક કે થેપલો.
હતા હતા એની હાંજી હતાડી દીધા હતા. તે નતા કેતી એની મૂકી દીધા હતા ને.
તમારી જેવા અમે ગ્લાસો ને ગ્લાસો દૂધ નથી પીતા.
હા
હા, એમાંય કાજુ બદામ ને ઓલું ન પી, મોટો ગ્લાસ ભરીને દૂધ ના પી.
કે
પાછા તો અમને કે.
એ તો ખાલી હું પછી કઈ 12, 1, 2 વાગ્યા સુધી ખાવી નહીં ને કઈ.
તો અમે ક્યાં કઈ ખાધું?
હા.
અમે તો તમારી જેમ અમે કઈ 500 રોટલી નથી, અમે ત્રણ જ રોટલી ખાઈએ.
આ તો મામાને બહુ મસ્ત છે એમાં.
મામા ને ગયા હતા.
તો મસ્ત મામાને.
હા.
અચાનક કેમ થઈ ગયું તું?
હવે એને મળવા ગયા હતા કે ઘર જમી જ લઈ, જમી જ લઈ. અહીં મળવા ગયા હતા મોતીબાગ.
ક્યાં?
તો ભાઈ, શું મેનુમાં શું છે? શાક છે?
શું છે? હવે તમે જમી લીધું તો હવે પછી નો મેનુ પૂછો.
હમ.
એમ મને તો એકચ્યુઅલી ન ભાવે આવું કંઈ.
આવડે હું ખાધું?
ત્યાં તો ઘણું બધું ખાધું અમે, ઓરો ખાધું.
અત્યારે ઓર
યસ, બહુ મસ્ત બનાવ્યો હતો મામીએ.
મામી મસ્ત જ હોય.
દર્શિકા તો હવે ઊભું થઈ ગઈ કે જમવો જી?
એક બોટકોય નથી નાખ્યો મોઢામાં.
ઓહો, બંશની રાહ જોતી હતી તું? હમ હમ હમ.
એટલે એકલું ન ભાવે.
હા, એમ એ તો એકલું એવા હાટું ન ભાવે કે એની જમી લીધું તું નાસ્તો એટલે.
અમે કોઈ દી એકલા નહીં. કાલ મેં કઈ ખાધું નતું તો હું બેઠી હતી તને. એકલું ન ભાવે.
સરસ, લ્યો ચાલો જમી લ્યો. હં.
હા હા, જમી લે હો.
ના, જમી લે. તમારે જેમ ના હોય એકલ ભોળા.
હા હા, કઈ વાંધો.
ઘણા માણસો તો રોકાવાના નહોતા ને રોકાઈ ગયા ને મને કોઈ રોકાવાનું કેતા જ નહીં ને ઈ કોણ હતું?
નહોતા ને ઓલું ને ઓલું ને ફોન કરતો હવે કે હવારે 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 કે બાપુજી કે જવા છે નહીં નહીં, આજ તો રોકાવાનો છે.
ઈ તમે જ કે?
મેં કીધું એ
એ તો મારે કામ હતું એટલે બહારનું.
તો તમારે રોકાવાનું હોય તો 10 રૂપિયાની કોલગેટ પૂરી થઈ ગઈ તમારી.
હા, એ તો
તો તમે કાપી નાખશે, હવે કાપી નાખશે.
હમ.
નહીં, એ તો હે ને દર્શિકા ન ખાઈ ગઈ ને એના માટે 10 રૂપિયાની કોલગેટ લીધી.
હા.
હું કઈ કોલગેટ ખાવ?
હા કે નહીં?
કાનાભાઈ 40 રૂપિયા નહીં, 20 રૂપિયા, 20 રૂપિયા કીધું, મેં 20 રૂપિયા લઈ આવી.
હા, 40 રૂપિયા. અહીં રોકડેથી ન લેવાય, જ્યાં ખાતું હાલતું હોય ત્યાંથી લેવાય.
હા, એમાં એ ભંગ
એટલે ઓકે, સમજ ગયા ને આપ? ચલો ઠીક.
આવજો.
વાણિયા વાણિયા.
રિયા, કેમ છે? ક્યારે આવી?
હમણાં.
હા હા, તો ભાઈ દિયાની ગયા વ્લોગમાં મસ્ત કોમેન્ટ હતી કે દિયા એક જ ટી શર્ટ પહેરે, પણ આજે ફાઇનલી દિયા હે ને નવું ટી શર્ટ પહેરીને જ આવી. ક્યાં તકો?
એમાં એવું નથી, એ મારો હે ને ફેવરેટ ટી શર્ટ છે.
એનો બે જ એના પાસે કેટલા ટી શર્ટ ને કેટલા ટોપ ના છે, એની પાસે બે જ ફેવરિટ ટી
ઓય હા, એટલે કહી દે, કહી દે.
પણ એમાં મને આમ ટી શર્ટ ગમે એવું.
શર્ટ, એક યલો લાઇનિંગ ને એક રેડ લાઇનિંગ. એ જ્યારે જ્યારે તમારે જોવું હોય ને તો એ જોઈ લેવાનું, એ બે જ પહેરીને આવી છે.
એટલે એમ એવું નથી.
પછી કોમેન્ટ આવી હતી, બેન મૂકી દીધું, હા પડતું
પોતામાં દઈ દીધું કે
અને પોતે એ ને હું પહેરીશ પણ વ્લોગમાં નહીં પહેરીશ.
એ હું
એ બસ, એટલે મને કેવું ગમે એ ટી શર્ટ બધા ભેગું સૂટ થઈ જાય.
એટલે એક જ છે એમ કે?
તો ધૂણિયું કરી નાખ્યું, પણ તો સુધી કાઢ્યું
યો મારિયા, ખરેખર આ નવું લઈ દીધું લાગે ગોવિંદે.
એવું નહીં, મામા ટી શર્ટ છે બધે બ્રાન્ડેડ હે.
ક્યાં વારી બ્રાન્ડેડ ક્યાં છે?
ઈ
કઈ શનિવારે ને રવિવારે ને?
હું શનિવાર રવિવાર હું કોઈ ગયો જ નથી.
તો કઈ બ્રાન્ડેડ કઈ વારી કીના કહેવાય?
પુમાના છે.
હા.
પછી મારા છે, હું રવિવારે શનિવારે બુધવારે મેં કોઈમાં ગયો જ નથી. એ વાર દકુ મને એકવાર લઈ ગઈ હતી, મેં કઈ લીધું નહોતું ને ત્યાં ચાવી ખોવાણી હતી પછી.
હા હા, તો એ તારા હાટુ જ લેવા ગયા હતા ને?
એ મારા હાટું કઈ નહોતા લેવા ગયા.
તો
એ દકુ હું કઈક લેવું હતું, આછન્યું ને એવું બધું. દકુ ક્યાં જાય? આ મારી પોલ ખોલતી ને ના આયા કઈ આપણે કયું રવિવારે એમ કહેતા એ જાણે ચાવી ખોવાણી હતી.
હું આછન્યું નતા ગયા.
એ તો એમ કે તારા હાટુ ટી શર્ટ લેવા જ ગયા હતા, લાલ પીરા હે ને ત્યાંથી જ લે, એમ એમ કહેતી હતી.
હું ત્યાંથી ટી શર્ટ
નહીં, કપડા નથી લીધા ત્યાં, ખાલી અમે રખડવા ગયા છે.
નહીં નહીં, ત્યાંથી ટી શર્ટ રખડને લીધું હતું તો ખબર નહીં દુકાને ઊભી હતી, આછન્યું કંઈક એવું કંઈક લીધું હતું.
આછન્યું પગ લૂછણ્યું કહેવાય, આછન્યું નહીં.
હા, પગ લૂછણી લીધું હતું, લીધું હતું.
કઈ વાંધો નહીં, તો સારું કહેવાય.
કા તો કઈ વાંધો નહીં, હું પીળું ટી શર્ટ પર તો લોકો વાંધો આવે.
તારો હા અવાજ ન કરાય.
ના ના, હુતા
મારો અવાજ શું છે?
વાત કરમાં.
હા હીરો કેમ છે?
મસ્તી રહેવા દો, હમણાં બંસી ફોન મારી નાખી.
એ પણ ખાલી પૂછું કેમ છે એમ કહું.
ના, ફોન નીચે રાખો. ઓછી બધી વાત
પણ કેમ છે એમ જવાબ દે.
નથી દેવો.
ન દેવા તો હું કઈ બધી ના એને કરતા દઈ દે. હા જો ભાઈ હીરવા આવી અને હોમવર્ક કરે. વાગ્યા છે 3 અને હીરવા થોડી ખીજમાં છે.
3 વાગ્યા.
એનું કારણ એને જ પૂછીએ કે શું છે.
બીમાર છો તો રાતે ભવનાથ જવાનું કોણ કહેતું તું? કોણ કહેતું તું ભવનાથ જવાનું? એવા બીમાર પડ્યા હતી તમે.
કોણ કીધું? હું ક્યાં કીધું? તને એમને તને એમાં પેટમાં શું દુખે?
સબૂત છે મારી પાસે. ઈ દુઃખ બંસાભી રાતે ભવનાથ ગયા તા ને?
તને ન લઈ ગયા મયુર કે એ નથી લઈ જવે.
જો
મેં ક્યાં કીધું તો તું ઉઠી નહીં.
હાલા હાલા
અરે અરે તે એમાં તારું ફેસ તો બતાય.
હવે દવા પીછી
હા કઈ વાંધો નહીં, હું પીસ.
પીવ પીવ.
હા પણ તને કેમ પેટમાં દુખે? ભાઈ તીતલા શું ભરે તું? એ હીરો અત્યારે
કી કોઈ ચીટલા બીટલા નથી ભરતા હો.
હીરવાના અત્યારે એટલી ખીચ ચડે ને અમારા ઉપર.
તને હું કઈ ચીટલા વૈરા મને દેખાડ નિશાન
એના એને હે ને અત્યારે આમ જોવાતું નથી.
ખેંચી લઈ છે.
હમણાં મારો વિડીયો ઉતારતી હતી. શું થયું તું હીરો?
કઈ નથી થયું,
તો કેમ ખીજમાં ખીજમાં આવી?
કઈ નથી ખીચમાં.
એ તો દેખાય છે તારા મોઢા પર, હમણાં આવશે પીલુડા.
હાલો કામ કરો કામ.
શું થયું તું?
તમારા કારખાનું નથી સમજાવો.
કારખાનું નહીં, તું કા ઉઠી ને રાતે ઈ કે ને હવે ભવનાથ આવી ને અમને કેટલો અફસોસ થતો હતો કે બિચારી અમારી બેન આવી હોત ને તો અમને મજા આવે. વંશી કાંઈ ઉઠી નહીં કે કાં ન આવી? મને તો કેવું હતું કે હીરો આવે ને તો મજા આવે.
હાલો હાલો નીકળો સાઈડમાં. હાલો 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 હાલો.
શ્રીક મોટું તો રિવીલ કરતા હીરું.
અહીંથી હું ફોન પાડી દઉં.
હવે થોડીક જ વાર છે, જો દેખાય પાણી, જો પૂગી ગયા. એ ભગવાન, કેવી ખીજાઈ ગઈ. જો આવ્યા પાણી આવ્યા, દેખાય ને? હા દેખાઈ ગયા, દેખાઈ ગયા.
આ દેખાઈ ગયા, નીકળી જાઓ.
હા તારી બીની જ ના પડી હતી દર્શી કહી કે આપણે હીરવાણીયા નથી લઈ જવી, અહીંયા હક નો લેવા દે એટલે તો
એવું નથી, એને હે ને અત્યાર સુધી અફસોસ નતો થતો, એને એમ કે ખાલી કેફેમાં ગયા હતા એમ. હવે એને હમણાં એ ખબર પડી કે ભવનાથ ગયા હતા, એટલે એને બહુ દુઃખ થયું. હા,
હુઈ ન જવાય, અમે હોય ને ત્યાં સુધી જગાય. પછી આવું મોટું કેવું મસ્ત લાગે એનો, તો નથી લાગતું. તો ભાઈ ઉઠી ગયા ને વાગ્યા છે 6:45, એટલે ક્યારના ઉઠી ગયા પણ વ્લોગ ઉતારવાનો ટાઈમ નહોતો.
ઉતાર નથી.
અને બીજા નંબરમાં કહેવાનું એ છે કે અમુક માણસો ગામમાં ત્રણ ત્રણ વાર જાય, ખબર નહીં એક કવર બદલાવા ત્રણ વાર બનશે.
એ મારું કવર હતું જ નહીં.
એ
હું નથી બોલવું.
બંસી કંઈક યસ ગુડ કંઈક
મલક મલક.
દર્શિકા હું ત્રણ ત્રણ વાર કવર બદલાવા જા તો
હું ત્રણ વાર ગઈ જ નથી, ખોટા થાવા. દિયાન પૂછો.
સાબુતી છે એક
સાબુતી
સાબુતી.
સબૂત છે, સબૂત. એટલે ઈ તારે ક્યાં કઈ સાઈડ છે તું એમ,
સબૂત.
સાબુતી હોય.
એટલે સબૂત છે એમ. હા
હું નથી બોલવાની, હું તો નીંદર આવે.
હા તો હુઈ જાવ.
હા તો કે હોઈ જાવ.
હા બીજું શું હોય? હા દર્શિકા શું કરવા કીધું ગામમાં?
અમારે એમાં
લેવાનું ખોટું નથી, લગ્ન પૂરા થઈ ગયા તો એ દર્શિકા ના
મારે કોઈ લેવાનું હતું જ નહીં, મેં એક વસ્તુ નથી લીધી.
તો હું લેવા ગઈ હતી?
આ બાના ને એ લોકોને કંઈક સાડીનું કંઈક લેવાનું હતું, ત્યાં એને બેન ચંપલ ગઈ હતી, બે ચંપલ લીધા.
જો પછી
ને રુદ્રાને એના દિયાને કાલ સ્પોર્ટ ડે હે તો એના કમ્પલસરી રેડ ટી શર્ટ પહેરવાના હે, તો એ લેવાઈ ગયું.
એટલે દકુ અમારે ને કેવું હોય ખબર કામ, એને હે ને એને બધા ચીંધે કે તરત દોડી જાય, એટલે કહેવા માટે કે દોડી જાય કેમ કે નવરી જ હોય.
એટલે જો તો બંસી કેવું હું આવે.
એવો, કારણ કે એમાં એવું છે,
હા
કઈ નહીં,
ને
મારું કે તમને
શું કે બંસી કે જાય નહીં કે ઓય એવું હતું.
આળસ. હા, મને આળસ થાય ને.
મને નથી ખબર
ચાલો હાલો હવે જવાનું છે ત્યાં,
ક્યાં જવાનું છે.
અમારે જવાનું છે તુલસીજી લેવા.
એ તો રેવા દે.
એ તો રહેવા દો.
તને થયું હું એ તો કે હા
મને તો
બાઈથી કોઈ દર્શી કઈ તો મારી એ શું કે મારી કઈ વાંધો નથી તને, મને કઈ વાંધો નથી. દર્શિકા અહીં આવીને આ લોકો પણ આવી મને શરદી થઈ ગઈ, બીજું બધું ઠીક, મને શરદી થઈ ગઈ.
શું છે, અમે કઈ બરાબર કઈ એમ કઈ વાત જ નથી કે હા તો ઓછા આઈસ્ક્રીમ ખવાય, ઓછું ઠંડુ ખવાય, પછી અમને ન કહેવા હોય કે તમે આ ખાવ તો શરદી થાય.
હા, અમારા કાચ નો ખોલ ના ખાય.
યાર અમારા કાચ ખોલવા આવ્યા, પોતાને જ શરદી થઈ ગઈ, અમારા જેવાને તો મટી ગઈ.
તો હું
એને તો જમવા જવાનું છે, હાલો આપણે રસોઈ કરવા.
હાલો મારે તો એકલી જમવા જવાનું.
હા ચાલો ચાલો ફટાફટ, આપણે ઘણા કામ બાકી છે, પેન્ડિંગ છે, પછી કાલે મારી પાસે ટાઈમ નહીં હોય.
જો એટલી જ હું નથી બોલતી કે મયુર અહીંયા આવે ને એટલે કામ જ ચિંતા કરે, કામ જ ચિંતા કરે.
હું
પોતે જો ત્યાં બામણવાળા હોય તો વિડીયો એડિટ થઈ જાય, થંબનેલ બધું. અહીંયા હોય તો મારી જ પિન મારે હાવ.
એટલે તું ઓલી જૂની કારીગર રહી ને એટલે એટલે મને એમ થાય કે
હા, એમ નહીં.
આ હું કહેવાય આપણે ઓલું ના બધા કે આ માના દેખીને કેમ બધા આરહુડા થાય, એની જેમ આ તમને દેખીને આરહુડા.
હા હા, મને દેખીને કઈ ન કરે, રીલે ન મૂકી, આજ કઈ ન કર્યું.
પછી કે મને શરદી થઈ, બેઠા બેઠા કે મને શરદી થઈ.
હા, અને એટલો
એક દી તો પણ શાંતિ લેવી ને.
હે
આરામ, એટલો આરામ. 10:30 વાગે ઉઠ્યા ને અત્યારે પાછું 3 કલાક.
એવું પછી હા
પછી કે હું તું કઈ કરતી નથી આરામ તો હવે
હા પછી કે હવે મને ઓલું થયું ઓલું.
ચાલો મારી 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 પોલ ખુલે છે.
તો કેટલા કામ પેન્ડિંગ છે.
ચાલો આપણે જે કામ છે એ કરીએ એવી.
હા,
બાકી દર્શિકાંત તો કઈ નહીં, બધું છે આપણે બેયને
મને બહુ
એ હું કઈ બતાવતી નથી.
બે દી
હા હું તો બસ મારે તો જો હું તો તમને જો નડતી નથી, ખાવાનું નથી કહેતી કે મારે ખાવાનું આપો, હું તો ખાઈ આવું છું, મારે તો બધે ખાવાનું છે.
મારે તો ક્યાં આવું જ નથી.
એકલી એકલી ખાયા.
એકલી એકલી ખાઈ આવું.
મને બોલાવો,
હા શું કે
હું નીંદર આવે.
એ માં ઓયમાં બે હાથ વાગે કર્યો
તો કોઈ હુવા ન દે તો શું થાય?
કેની નથી હોવા દીધી.
સવારે ન હુવા દેતા, અત્યારે ન હુવા દેતા.
એ ડીઆઈપી મેરીમાં શું કરે?
સવારે અલાર્મ મૂકવાનું મેં મયુરને કીધું, એના ઉપર એ ન મુકાય. અલાર્મ એવો મૂક્યો ને હીરવાની વૈજાત બસ સવારે માંડ પકડી.
મારે તો અલાર્મ વાગે તો હું તો હુતી જ.
એ આ કે મયુર તે અલાર્મ તો મેં ખબર નહીં, પંખો ચાલુ કરીને તો ફટાફટ બહાર જાવ.
એમાં હીરવાને તો હું એક તો કાકા ન્યા હુતા, એને તો કઈ ઉઠાડાય નહીં, ખીસી મી તો ઉઠ ઉઠ બસ વહી જાય. આ હવારના દીઝીઓ ઉઈગો હા.
પછી પછી પકડી નહીં લઈ.
હું એ જ કહું આવ.
ત્યાં તો હુતા, અહીંયા હુતા.
દર્શિકા બાવાડા એમ રોકાવા.
હું આવી 5 દીમાં.
કઈ 5 દીમાં? 5 દી ક્યાંથી? આજ 9 તારીખ થઈ, 15 તારીખે 14 તારીખે આવી જાય.
હજી તો હું 2 દી તો છું અહીંયા.
હજી 2 દી રોકાય?
હા, 2 દી રોકાય.
પછી હજી 2 દી રોકાય?
હવે તો હું ગમે એટલા દી રોકાવ, હવે તમારે ઈ ક્વેશ્ચન ન આવે કે હા.
હા હા
ખાલી પૂછો એમ કહો કે હજી 2 દી રોકાય એમ.
હા, હજી 2 દી રોકાય તો 5 દી રોકાવ.
હા તે હારા મારા રોકાઈ ગયા અને હા સાહેબ જે બનશે
હા
ના, તમે ફ્લેશ કા નથી થઈ?
હા,
એ પેલી તમે નથી કરી.
ઓય,
પછી 5-6 દી પછી પાછું બામણવાડા આવી.
મેરેજમાં જવાનું છે, ઓલા મોટા મેરેજમાં મિહિરભાઈના.
મોટા મેરેજ
સરસ સરસ, ત્યાં મળશું આપણે.
એના એટકી આવશે દરેક વિડીયોમાં, તમે યાદ કરો.
એનો વિડીયો મસ્ત બનાવવાનો છે આપણો
આપણો એનો
મિક્સિંગમાં.
ત્યાંનું ડેકોરેશન ને બધું બહુ મસ્ત છે.
ત્યાં દર્શિકાની યસ આગળ ના આગળ હશે કદાચ.
આમાં આગેવાન રહેવાનું છે.
ઓહો હો, જોજે ઢોરાઈ નો જાગ્યો.
તઈ તો કઈ ઢોરાઈ ન જાય એમ કઈ ઢોરાઈ જાય એટલે કઈ ન ઢોરાય.
સારું તું ખાઈ જાજા, તને હવે ભૂખ લાગી એવું લાગે મને.
હાલો ખાઈ આવી. નથી લાગી ભૂખ હો. અમે અહીંયા આજુબાજુમાં ચા પાણી પીવા ગયા ને અમને બધા
ગામમાંથી ખાધું ને? ઓહો,
એ કઈ પાણીપુરી ન ખાધી હોય એવું બને જ નહીં.
નાસ્તો કરાવ્યો. તમે કયો એને હમ ખાઈને કહો કે આજ મહેંદી એ પહેલી વાર રેકોર્ડ બ્રેક થયો કે અમે પાણીપુરી ન ખાધી.
બાકી તો ખાધી.
દિયા ભેગું બેહવામાં રિસ્ક છે, જોજે એ ગમે ત્યાં.
દિયા ના, દિયા હાંકતી જ નથી કે હું તો બી હોય કે તારે હાંકવી હોય તો આવી કે હું તો બી પછી હું ફોર વ્હીલ ને એ તો જ વાર છે.
હવે ફોરવીલ શીખી જા. હા હાચે ને બાવાડે તો હું શીખવાડી હાચે.
એ દર વખતે તે રામ એક વાર શીખવાડી હોય તો 5 વર્ષ થાય તો સાંભળું કે હું શીખવાડી.
નહીં પણ હું ફ્રી ન હોય.
હા તો ન્યા જઈને કે હું એ ફ્રી નથી, મારે મિલી કામ છે.
નહીં નહીં હાચે, નાને શીખવાડી દે તરજીમ. એને એમ તો આવડે.
મને બહુ આવડે ને, મને બહુ આવડે, મને આવડે જ છે ને.
હા તો તું શીખવાડી દેજે ને એમ.
હાલો હવે કામ નથી.
હવે
ન્યા અમારે જમવા જવાનું થાય ને તો અમે એક દી અમે જમવા ને બેહા તમે 4 જણા હતા તો એટલે કહે કે ટુ વ્હીલ લઈ લે. મેં કીધું મારે કે ટુ વ્હીલ આ માણસ પછી જોયો હું કહું સાડી પહેરવાની જ નથી થતી મારે.
એમાં અહીંયા હોય સાડી પહેરીને ટુ વ્હીલ લાગતી હોય કેમ લાગે? ઓય હા હા, બે વાગે આવી એના. ચાલો ફટાફટ, હવે ફોન આવી ગયો.
કઈ નહીં, હાલો ફોન
ચાલો બંસી, આપણે જવાનું છે તો ફટાફટ હાલ.
હું કયું તો મેં કામ ચીંધું તો નો કેમ કીધું?
હું
મેં તમે લઈ આવી દો.
હા તુલસીજી મળે લઈ આવો અક્ષરવાડીમાં અંદર.
ક્યાં ચાલીએ? દેખો
દકો જમવા જવાનું છે.
દેખો, લઈ આવશે જા. દેખો હું તને આપું કંઈક, જા કંઈક કંઈક
મયુર તમે એક કામની તો હા પાડો.
એવી લાલચ મારે જોતી જ નથી, પણ મારે એવી લાલચ જ નથી જોતી.
છૂટા આપું, એ ના આપી દઉં, હું આપી દઉં કંઈક કામ આવશે.
હમણાં
પણ તમે મારે કઈ જોતું નથી, તમે કોલગેટ લઈ આવજો મોટી.
10 રૂપિયાની કોલગે અલા નોટે નો નીકળે ખીચામાંથી.
હા બતાવો, હાલો આપો લ્યો. શું છે?
મારું વોલેટ જ માં છે.
નહીં નહીં, કાં ના કઈ ના આમ તો કરતા હતા તો હું કાઢી દઉં.
બે મળે એટલે કઈ નથી.
છે
ઓલા ન થતા આમ ઓલો એ આમ ખપ કાંઈક આવી જાય.
આ તમે કે જાદુ કરશો તો.
ક્યાં ક્યાં બતાવી બતાવી આમ કાંઈ ટ્રાય કરી. આમ આમ સેજ હોય એવું ન હોય, હા સેજ ઉપર બતાવવા પડે આમ ક્યાં. હવે એવું ન હોય, આમ સેજ તો બતાય પણ એ એમ ને આમ જેમ કાઢતી હોય ને ખાલી આમ
હાલ્યો હાલ્યો હાલ્યો
વધુ હોય, આખે આખે પૈસા બહાર કાઢ.
હાલ્યો.
લઈ લીધા કે?
નો આવે, નો આવે.
આમ ટ્રાય ટ્રાય કર, ટ્રાય કર, ટ્રાય કર, ટ્રાય કર, ટ્રાય કર, ટ્રાય કરી દે આમ પૈસા સેજ બહાર કાઢી દે.
કાચા પડો થોડા, કાચા પડો, કાચા પડો.
તૂટી જાય.
લૂઝર માની લ્યો કે લૂઝર.
નો ચાલો ફટાફટ આપણે કામ. ભાઈ એક ભાઈ છે એને મને રસ્તામાં કીધું કે તમે ઊભો મારે કે તમારે સેલ્ફી પાડવી, તો એ ભાઈ આવે છે, જો હું તમને મળાવું. હું હાલ મજામાં?
મજામાં સાહેબ, તમને કેમ છે?
બસ જો ભાઈ, હું બાયપાસ બાજુ આવતો તો આ ભાઈ મને ચાલુ ગાડી ઊભો રાખીને કે મારો ફોટો પાડવો. કેમ છે, મજામાં?
બસ મજામાં.
ક્યાંથી તમારું ગામ?
માણાવદર.
માણાવદર.
હા.
એમ ડેલી બ્લોગ જો અમારા?
હા, દરરોજ જોઈએ.
એમ હા, મજા આવે?
રોજ મજા.
સારું સારું, આવજો ક્યારેક ગામડે.
આગળ ફ્યુચરમાં આગળ વધો એવી અમારી હાર્દિક શુભકામના.
વાહ વાહ, thank you thank you thank you ભાઈ.
હાલો સાહેબ, જય માતાજી.
હા, આ રીતે ભાઈ કોઈ જોતા હોય અને રસ્તા પર ઊભા રાખે તો બહુ મજા આવે. ચાલો મળીએ આગળ.
સાહેબે ગાડી ઊભી રાખી, કોઈ એટીટ્યુડ નથી, બિંદાસ છે.
ના ના ના, 100%.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાય, જય માતાજી.
જય માતાજી.
હાલો સાહેબ.
હા, અરે યાર આ રીતે બધા માણસો મળતા રહે તો મોજ પડી જાય યાર, અંદરથી કઈ કઈ મજા આવે યાર. Thank you thank you so much ભાઈ. એ બિચારા માણાવદર જતા હતા આવી ઠંડીના, અને અત્યારે વાગ્યા છે 10 બોલો, અને એ કે સાઈડમાં ઊભી રાખીને રાખો ને ભાઈ કે મારે ફોટો પડો યાર, બહુ મજા આવે યાર, તમારા સપોર્ટને લીધે તો બધું છે. તો ભાઈ આ વિડીયોને અહીંયા જ પૂરો કરીએ અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને 100K જલ્દીથી કરાવો ભાઈ.